બોર્ડના ચેરમેન બંછાનિધિ પાનીએ જણાવ્યું હતું કે દસ વર્ષમાં સૌથી પહેલા બાર સામાન્ય પ્રવાહનું પરિણામ આવ્યું છે. આ વર્ષે બોર્ડની પરીક્ષાની પદ્ધતિમાં ફેરફાર કરાયો છે. ધોરણ બારમાં ત્રણ વિષયમાં નપાસ વિદ્યાર્થીઓ ફરી પરીક્ષા આપી શકશે. તેમણે કહ્યું હતું કે આ વર્ષે વિજ્ઞાન પ્રવાહમાં એકસો સડસઠ કેન્દ્ર પર એક લાખ અગિયાર હજાર ચારસો ચૌદ બાળકો હાજર રહ્યા હતા, જેમાંથી એકાણું હજાર છસો પચીસ બાળકો પાસ થયા છે, એટલે કે આ વર્ષે બ્યાસી પોઈન્ટ પિસ્તાલીસ ટકા પરિણામ આવ્યું છે. તેમણે ઉમેર્યું હતું કે સામાન્ય પ્રવાહમાં આ વખતે ઐતિહાસિક પરિણામ આવ્યું છે. સામાન્ય પ્રવાહમાં એકાણું ટકા પરિણામ આવ્યું છે. આ વખતે વિદ્યાર્થીઓ માટે ઓબ્જેક્ટિવ પ્રશ્ન વધારે હોવાના કારણે પરિણામમાં વધારો થયો છે.
એકસો સુડતાલીસ કેન્દ્રો ઉપર એક લાખ અગિયાર હજાર જેવા બાળકો ઉપસ્થિત થયા હતા અને એમાંથી એકાણું હજાર છસો પચીસ બાળકો ઉત્તીર્ણ થયા છે. બ્યાસી પોઈન્ટ ચાર પાંચ ટકા બાળકો જે છે એ ઉત્તીર્ણ થયા છે. ગઈ વખતના જે રિઝલ્ટ હતા એ પાસઠ પોઈન્ટ પાંચ આઠ પર્સન્ટ હતા, જે આ વખતે બ્યાસી પોઈન્ટ ચાર પાંચ પર્સન્ટ છે. જે પુનરાવર્તિત બાળકો છે એ લોકોના બત્રીસ ટકા છે અને જે વિદ્યાર્થીઓનું પરિણામ છે એ બ્યાસી પોઈન્ટ પાંચ ત્રણ ટકા છે. જે વિદ્યાર્થીનીઓનું પરિણામ છે એ બ્યાસી પોઈન્ટ ત્રણ પાંચ ટકા છે, એટલે લગભગ ઇક્વલ છે. વિદ્યાર્થીઓનું જે પરિણામ છે એ બ્યાસી પોઈન્ટ પાંચ ત્રણ ટકા છે અને વિદ્યાર્થીનીઓનું જે પરિણામ છે એ બ્યાસી પોઈન્ટ ત્રણ પાંચ ટકા છે. અને સૌથી વધુ પરિણામ ધરાવતું કેન્દ્ર એ કુંભારિયા છે અને સૌથી ઓછું પરિણામ ધરાવતું કેન્દ્ર એ બોડેલી છે. સૌથી વધુ પરિણામ ધરાવતો જિલ્લો આ વખતે મોરબી આવ્યું છે. સામાન્ય પ્રવાહમાં એ વન ગ્રેડ ધરાવતા બાળકો પાંચ હજાર પાંચસો આઠ વિદ્યાર્થીઓ છે, જે લગભગ પૂરેપૂરું કેન્ડિડેટના દોઢ ટકા જેટલા છે. સૌથી વધારે પરિણામ મેળવનાર કેન્દ્ર એ બનાસકાંઠા જિલ્લાના કુંભારિયા એ લગભગ સત્તાણું પોઈન્ટ બે સાત ટકા છે. માર્ચ બે હજાર ત્રેવીસમાં મોરબી જિલ્લાના હળવદ જે હતું એ એ એ હતું. સામાન્ય પ્રવાહમાં ગાંધીનગર જિલ્લાના છાલા કેન્દ્ર એ સૌથી વધારે પરિણામ એક નવ્વાણું પોઈન્ટ છ એક ટકા છે. છાલા કેન્દ્ર જે છે એ આ વખતના સૌથી વધારે પરિણામવાળું કેન્દ્ર છે.
ધોરણ બારના વિદ્યાર્થીઓનું પરિણામ જાહેર થયું. તેજસ્વી તાલાઓ સાથે ખાસ વાતચીત કરી મધ્યવર્ગીય પરિવારના વિદ્યાર્થીએ નેવું ટકા વિદ્યાર્થીઓને.